નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં samudra_se_smrudhdhi કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડાપ્રધાને રૂપિયા તેત્રીસ હજાર છસો કરોડના વિકાસ કામોનું khatmuhurt અને lokarpan કર્યું હતું. bhavnagar ના જવાહર મેદાન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાત સહિત દેશભરના રૂપિયા તેત્રીસ હજાર છસો કરોડના વિકાસ કામોનું khatmuhurt અને lokarpan કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત વડાપ્રધાન અને મુખ્યમંત્રીએ સમુદ્રના માધ્યમથી વિકાસની નવી દિશા ખોલવામાં આવી હોવાનું જણાવી આત્મનિર્ભર ભારત બનાવવા હાકલ કરી હતી. આ કાર્યક્રમમાં આમંત્રિતો, ઉદ્યોગપતિઓ તેમજ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.